સુરત પોલીસે રોંગ સાઇડ વાહન ચલાનારાઓ સામે સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરી હતી જેમાં બારસો ચુમ્બત્તર જેટલા વાહન ચાલકો સામે કાર્યવાહી કરાઈ હતી સાઇડ વાહન ચલાવનાર બારસો ચુમ્મતર વાહન ચાલકો સામે કાર્યવાહી કરાઈ છે જેમાં આઠસો રોંગ સાઇડ વાહન ચાલકો વિરુદ્ધ કેસ કરવામાં આવ્યા હતા સૌથી વધુ વરાછા મેઇન રોડ ઉપરથી રોંગ સાઈડ વાહન ચલાવનાર દંડાયા હતા તો વાહન અકસ્માત અટકાવવા માટે રોંગ સાઇડ વાહન ચલાવનાર સામે સુરત ટ્રાફિક પોલીસની લાલા કરી છે અને રોંગ સાઈડ વાહન ચાલકોની સાન ઠેકાણે લાવવા શહેર પોલીસ કમિશનરે વિશેષ અભિયાન હાથ ધર્યું છે જે અંતર્ગત 25 ટીમ બનાવવામાં આવી હતી અને રોંગ સાઇડ વાહન ચલાવનારો સામે કાર્યવાહી કરાઈ હતી આજે ડીસીપી ટ્રાફિક સાહેબ તરફથી રોંગ પાર્કિંગની ની ટ્રાય આપવામાં આવી છે કારણ કે ઘણી વખત આપણે જોઈએ છે કે રોંગ પાર્કિંગ માં એક વાહન પડેલું હોય છે તો બીજા 50 થી 100 વાહનના ટ્રાફિકનો ટાઈમ ખરાબ કરતા હોય છે તો આજે અમે અલગ અલગ ટીમો બનાવી અને લોકિંગ નો ખાસ ઉપયોગ કરવાનો છે તો અમારી લોકિંગ અને ટ્રેનો સાથે રાખી અને રો પાર્કિંગના કેસો કરવાના છે ત્યાર પછી અમે સ્પીડ ગનનો ઉપયોગ કરી અને ઓવર સ્પીડમાં જે વાહનો જતા હોય છે એના ઉપર કાર્યવાહી કરવાના છે ત્યાર પછી અમુક ડીસીપી ટ્રાફિક સાહેબે એક વિસ્તાર નક્કી કરેલા છે બે ત્રણ વિસ્તાર જે નવસારી બજાર છે માન દરવાજા છે આ ટાઈપના તો ત્યાં અમારી સંયુક્ત ટીમો કામ કરી અને જે અમુક ઘણા લાંબા ટાઈમથી જે વાહનો પડ્યા રહે છે અને જેના કારણે રસ્તા ઘણા બધા સાંકડા થઈ ગયા છે તો આવા રસ્તાઓ ઉપર યુઝ એન્ફોર્સમેન્ટ કરી અને રસ્તાઓ ખુલ્લા કરવાનું આયોજન કરવામાં આવ્યું છે